આજે રાત્રે એક વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ આકસ્મિક રીતે તપાસણી હાથ ધરેલી હતી. ચોટીલાથી અમદાવાદ, ચોટીલા થાનગઢ અને ચોટીલા જસદણ જેવા હાઈવે ઉપર આ તપાસણી છે હાથ ધરવામાં આવેલી હતી. આ તપાસણી દરમિયાન તદ્દન રોયલ્ટી વગરના અનધિકૃત રીતે ઓવરલોડિંગ ગેરકાયદેસર ખનીજનું વહન કરતા સાત ડમ્પર કે જેની મુદ્દામાલની કિંમત થાય છે બે કરોડ ને એંસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામનું વજન કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. સાથે સાથે આ ડમ્પરના જે માલિકો છે કે જેઓ અનધિકૃત રીતે ગેરકાયદેસર ખનીજનું રોયલ્ટી વગર વહન કરતા હતા, તેઓ છે નગાભાઈ રૂપાભાઈ સાંબળ રહે પીપરાળી, તાલુકો ચોટીલા, મહેશભાઈ ઠાકરસિંહભાઈ ડાભી રહે કરમણ, તાલુકો ચુડા, શિવરાજસિંહ સુરભા પરમાર રહે થાનગઢ, રાજુભાઈ નરસિંહભાઈ વિંજવાડિયા રહે ખાખરાળી થાનગઢ તેમજ પ્રતાપભાઈ વાળા રહે રાજકોટ. આ તમામે તમામ ડમ્પરના માલિકો સામે The Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે ચાર વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના ભડુલા રૂપાવટી વિસ્તારની અંદર પણ ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે ત્યાં પણ અમારી ટીમ દ્વારા રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ ત્રણ કુવાઓ ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા છે એ પણ ઝડપી પાડવામાં આવેલા હતા. આ કુવાઓ કોણે ચાલુ કરેલા છે તેની તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.